દર્શક મિત્રો, અંબાજીની અંદર થયો સૌથી મોટો દુનિયાનો ચમત્કાર. અત્યારે હાલ અંબાજીથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અંબાજીના મેળાની અંદર લાખો લાખો વસ્તી માતાજીના દર્શન કરવા માટે પગપાળા જતી હોય છે, ત્યારે અંબાજીથી મોટા સમાચાર મળ્યા છે. શું સમાચાર મળ્યા છે જાણવા માટે વિડીયોની અંદર એન્ડ સુધી બન્યા રહેજો અને પહેલા તો કોમેન્ટમાં જય અંબે લખી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો આવા કળિયુગની અંદર માતાજીના પરચા હાજરો હાજર છે અને માતાજીના ચમત્કાર પણ હાજરો હાજર છે. તો કઈ જગ્યાએ? તો કે અંબાજીની અંદર. કારણ કે અંબાજીની અંદર ભાદરવી પૂનમ આવે એ પહેલા એ મંદિર ઉપર મિત્રો લાખો લાખો વસ્તી દર્શન કરી ચૂકે છે અને જ્યારે ભાદરવી પૂનમનો મેળો હોય એ દિવસે તો મિત્રો અઢળક વસ્તી એ મંદિરે દર્શન કરે છે. માતાજીના લાઈવ પરચા પણ વસ્તીને મળે છે અને માતાજીની ભક્તિ લોકો જે સાચા મનથી કરે છે એને માતાજી સો એ સો ટકા દર્શન પણ આપે છે. એવામાં મિત્રો માતાજીના ચમત્કારના સમાચાર તમે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર જોયા હશે અને રોજે રોજ એવા સમાચાર મળતા હોય છે. કારણ કે અંબાજીનો બનાસકાંઠાની અંદર આવેલું આ અંબાજી એ મેળો મિત્રો અત્યારે હાલ ગુજરાતની અંદર એટલો બધો ફેમસ છે અને છે કે એની કઈ વાત જ ના થાય. આ મેળાની અંદર મિત્રો લાખો લાખો પબ્લિક હજારો હજારો કિલોમીટરથી ચાલતી આવે છે માતાજીના દર્શન કરવા માટે. મિત્રો અમુક લોકો તો મોજ શોખ માટે પણ ચાલતા આવે છે, નથી તો મિત્રો એમને કોઈ પણ જાતની માનતા હોતી તોય મિત્રો મોજ શોખ માટે આ મેળાની અંદર આ માતાજીના દર્શન કરવા માટે ચાલતા જાય છે. એ જ મિત્રો માતાજીનો સૌથી મોટો ચમત્કાર છે, કારણ કે આટલા બધા કિલોમીટર કોઈ પણ માનતા વગર કોઈ પણ વ્યક્તિ ચાલતું જાય ખરી? ના જાય. તો કઈ જગ્યાએ જાય? તો કે અંબાજીની અંદર. મિત્રો અંબાજી એક એવું જ જગ્યા છે, એક એવું શક્તિપીઠ છે જ્યાં લોકો પોતાની માનતા નથી હોતી છતાંય ચાલતા જાય છે. એ માતાજીનો મોટો ચમત્કાર છે. મિત્રો વિડીયોમાં આગળ વધો એ પહેલા કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો. મિત્રો આજના માટે આ માહિતી હતી, મળીએ એક નવા વિડીયો સાથે.